મિત્રો એકવાર પીવને મળવા આવે છે ફિલ્મના ડાયરેક્ટર એવા હસમુખભાઈ પટેલ આપણી વચ્ચે નથી રહ્યા મિત્રો વિક્રમભાઈ ઠાકોરની પહેલી જ ફિલ્મ બનાવી હતી એમને એક વાર પીવને મળવા આવે છે મિત્રો વિક્રમભાઈ ઠાકોરને જીરોથી હીરો બનાવ્યા હતા હસમુખભાઈ પટેલે અત્યારે વિક્રમભાઈના આંખોમાં આંસુ રૂકી નહીં રહ્યા મિત્રો કારણ કે જેને આટલું બધું શીખવાડ્યું હોય એ આજે વ્યક્તિ આપણને છોડીને જાય તો કેટલું દુઃખ લાગે વિષ્ણુભાઈ પટેલની અંતિમ યાત્રામાં બધા ઘણા લોકો ઉપસ્થિત રહ્યા હતા મિત્રો એમાં કલાકારો પણ હતા હીરો પણ હતા અને નેતાઓ પણ હાજર રહ્યા હતા મિત્રો મિત્રો આ વિડીયોની અંદર તમે લાઈક નહીં કરો તો ચાલશે સબસ્ક્રાઈબ ચેનલ નહીં કરો તો પણ ચાલશે પણ વિડીયોને શેર જરૂર કરજો

શશમગભાઈ પટેલને હાઈ અટક આવ્યો હતો મિત્રો શશમગભાઈ પટેલની અંતિમ યાત્રા આમ વિક્રમભાઈ ઠાકોર બડા કઈ બોલી ના શકાય એવી કઈ હાલત છે વિક્રમભાઈ ઠાકોરની મિત્રો કારણ કે એક એકવાર પીવું મળવા આવી જાય ત્યારે વિક્રમભાઈ ઠાકોરને કઈ કહેતા કઈ નહોતું આવડતું ત્યારે આ હસમુખભાઈ પટેલે બધું જ શીખવાડી દીધું હતું ગુરુ ગનો કે ભગવાન ગનો વિક્રમભાઈ ઠાકોર માટે તો હસમુખભાઈ પટેલ બહુ મોટા માણસ હતા વિક્રમભાઈ ઠાકોરની આંખો માસીએ આ શું રોકી નહીં રહ્યા ભાઈ ઠાકોરના મોટાભાઈશ્વરભાઈ ઠાકોર પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે કિશનભાઈ ઠાકોર પણ હતા હશમુખભાઈ પટેલની અંતિમ યાત્રા એમની બે દીકરીઓએ કરી હતી મિત્રો મિત્રો કેવું દુખ લાગ્યું હતું પ્રકાશભાઈ મંડોળા પણ ઉપસ્થિત રહ્યા હતા કારણ કે મિત્રો આવા વ્યક્તિ સુધીને જાય ત્યારે તો મન એટલું દુઃખ થાય કે શું કરીએ શું ના કરીએ જે દીકરા કામ કરી શકે છે દીકરીઓ પણ કરી શકે છે હસમુખભાઈ પટેલની બે દીકરીઓએ હસમુખભાઈના છેલ્લા અંતિમ યાત્રામાં ડાક પણ દીધો હતો મિત્રો એવું નતા છોકરા જ બધું કામ કરી શકે મિત્રો આ વિડીયોની અંદર મારે નથી જોતી લાઈક કે નથી જોતા સબસ્ક્રાઈબ મિત્રો ખાલી આ વિડીયોને તમે શેર કરજો અને તમે કયા ગામથી આ વિડિયો જોવો છો તમારું ગામનું નામ અને હોમ શાંતિ જરૂર લખજો જય માતાજી